જેમ કે આ ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે લોકો જીવનનો માર્ગ શોધવા આવશે. વિદેશથી ઘણા સભ્યો કોરિયાની મુલાકાત લઈ રહ્યા છે. ભલે ઉડાન ભરવું અસુવિધાજનક હોઈ શકે છે અને મધ્ય ઉડાનથી નીચે ઉતરવામાં અસમર્થતા હોઈ શકે છે, તેઓ આપણા ઘર સ્વર્ગ પાછા જવા ઈચ્છતા તેમના સ્વર્ગીય પરિવારને ફરી મળવા માટે પૃથ્વીના એક છેડાથી બીજા છેડા સુધી મુસાફરી કરે છે. આપણે પાપી દુનિયામાં જીવી રહ્યા હોવાથી તેથી બધું જ મુશ્કેલ છે. આ એક કેદખાનાની જેમ છે. આ એક એવી જગ્યા છે જ્યાં સ્વર્ગમાંથી પડી ગયેલા પાપીઓ પસ્તાવો કરે છે અને તેમનું પુનર્વસન કરવામાં આવે છે. તેથી તે આરામદાયક નથી હોઈ શકતું. આ પૃથ્વી પર લોકો જ્યારે ગરમી હોય છે ત્યારે ગરમીથી પીડાય છે અને જ્યારે ઠંડી હોય છે ત્યારે ઠંડીથી પીડાય છે, અને તેઓ ખૂબ દુઃખ, પીડા અને કડવાશનો અનુભવ કરે છે. આ બધું એટલે જ છે કેમ કે આ દુનિયા આપણું ઘર નથી. આપણે આ પૃથ્વી પર પરદેશી છીએ. મારું વતન ફૂલો સાથેનું પર્વતીય ગામ હતું. આલુના ફૂલો, જરદાળુના ફૂલો અને બેબી અઝેલિયસ. તે એક મહેલ જેવું હતું જેમાં બધા સુંદર મેઘધનુષ્ય રંગોના ફૂલો હતા. આપણા સ્વદેશ વિશે ગીતોથી આપણું હૃદય ઉભરાઈ જાય છે અને આપણી આંખોમાં આંસુ આવે છે. આપણું ઘર સ્વર્ગ છે. પિતાએ પાપીઓ પર દયા કરી અને પાપીઓને ન્યાયી બનાવવા અને તેમને સ્વર્ગ પાછા લઈ જવા માટે આ પૃથ્વી પર આવ્યા. તે ઈસુના નામે આવ્યા, ક્રોસ પર મરવાના દ્વારા મૃત્યુના યોગ્ય તમારા પાપોને પોતાના ઉપર લઈ લીધા અને પાસ્ખા દ્વારા અનંત જીવનના ફળના રૂપમાં તમને પોતાનું શરીર આપ્યું. પછી તે બીજી વાર ખ્રિસ્ત આન સાંગ હોંગના નામે પ્રગટ થયા અને શૈતાન દ્વારા કચડી નાખવામાં આવેલા સત્યને પુનર્સ્થાપિત કર્યું. આ રીતે આપણને આપણા વતન પાછા જવા માટે સક્ષમ બનાવ્યા. ઈસુએ આ પણ કહ્યું, મારું રાજ્ય આ જગતનું નથી. અહીંયા હું દુઃખ, દર્દ અને પીડા સહન કરું છું, કેમ કે આ મારું રાજ્ય નથી.
ઘરથી દૂર રહેતા આપણને ખૂબ દુઃખ સહન કરવું પડે છે. પરમેશ્વર આ પૃથ્વી પર પાપીઓને બચાવવા માટે આવ્યા, તો પણ લોકો તેમને ઓળખવામાં નિષ્ફળ રહ્યા અને તેમની સખત સતાવણી કરી. જો કે પરમેશ્વરે માત્ર તેમની સંતાનોને સ્વર્ગના રાજ્યના રહસ્યોને સમજવાની મંજૂરી આપી, જેથી તેઓ ખ્રિસ્તને ઓળખી શકે. તમારે આ ઓળખવું જોઈએ કે પિતા તમને કેટલો પ્રેમ કરે છે અને ખરેખરમાં આભારી હોવું જોઈએ કે તેમણે તમને સ્વર્ગની સંતાન બનાવવા માટે બોલાવ્યા છે. જ્યાં સુધી તમે સ્વર્ગના અનંત રાજ્યમાં પ્રવેશ ન કરો અને પરદેશી તરીકે તમારી યાત્રા દરમિયાન પોતાને તેના માટે તૈયાર ન કરો, ત્યાં સુધી તમારે આ મૂલ્યવાન સત્યને દ્રઢતાથી પકડી રાખવું જોઈએ. સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવા માટે તમારે તમારું મન ઉપરની વાતો પર લગાવવું જોઈએ અને પરમેશ્વરના વચનોને સાંભળવા જોઈએ. જો તમે સંસારની વસ્તુઓ પર પ્રેમ રાખશો તો તમે સ્વર્ગના રાજ્યને છોડી દેશો. કૃપયા આ સંસારના નમૂના પ્રમાણે ના થાઓ, પણ પરમેશ્વરનું અનુકરણ કરો. આ પૃથ્વીની વસ્તુઓ આખરે અદૃશ્ય થઈ જશે અને ભલે તે તમારી પાસે હોય, પણ તે તમારી નહીં થાય. જો કે સ્વર્ગના રાજ્યમાં અનંત આનંદ, સંતોષ અને પુષ્કળતાનો પ્રેમ છે. હવે પસ્તાવો કરવાનો અને સુંદર સ્વર્ગદૂતોના સ્વરૂપમાં સંપૂર્ણ રીતે નવો જન્મ લેવાનો સમય છે. માત્ર કોમળ શબ્દો બોલો, એકબીજા પ્રત્યે વિચારશીલ રહો. જેઓ પોતા પર તેઓ પોતાના પડોશી પર તમે પ્રેમ રાખો. એકબીજાથી ઈર્ષા ના કરો. જ્યારે તમે વચન દ્વારા શુદ્ધ થશો અને સુંદર રીતે નવો જન્મ પામશો તો તમે સ્વર્ગમાં પ્રવેશ કરશો. સ્વર્ગમાં એટલા બધા તારા વિશ્વો છે જેમની તમે ગણતરી પણ નથી કરી શકતા. કલ્પના કરો કે તમે સ્વર્ગદૂતોના વસ્ત્રો પહેરીને અગ્નિમય પથ્થરો વચ્ચે ઉડતા હો. પિતા દરરોજ નવી રચના કરે છે. જો આજે તમે કમળના બગીચામાં જાઓ છો તો કાલે તમે ગુલાબના બગીચામાં જશો. તમે બીજા દિવસે એક હાઇડ્રેન્જિયાના બગીચામાં જશો. દરરોજ નવી સુંદર વસ્તુઓ બનાવવામાં આવે છે. પ્રેરિત પાઉલે સ્વર્ગ જોયા પછી તેને એટલું સુંદર લાગ્યું કે તે તેને શબ્દોમાં વ્યક્ત કરી શક્યો નહીં. આ લખેલું છે કે જેવાના આંખે જોયા નથી અને કાને સાંભળ્યા નથી, જેઓ માણસના મનમાં પ્રવેશ્યા નથી, જેવાના ઈશ્વરે પોતાના પર પ્રેમ કરનારાઓને માટે તૈયાર કર્યા છે.
પ્રગટ થનાર મહિમાની સાથે હાલના દુઃખોની સરખામણી કરી શકાતી નથી અને પરમેશ્વર તમને તમારા કાર્યોનો પ્રમાણે બદલો આપશે. એટલે તમારે સુવાર્તા માટે દુઃખ સહન કરવું જોઈએ અને આશીષોનો સંગ્રહ કરવો જોઈએ. આવો આપણે આ જીવન પર આપણું મન ન લગાવીએ, પરંતુ આપણા ઘર તરફ આગળ વધીએ, જ્યાં પિતા આપણી રાહ જોઈ રહ્યા છે, અને તેજસ્વી મુગટ પહેરવા માટે તેજસ્વી આકાશગંગા તરફ જઈએ. આવો આપણે પિતાની સાથે હજારો સ્વર્ગદૂતોની સાથે સ્વર્ગની મહિમામાં સદા સર્વકાળ જીવીએ. આવો આપણે ચોક્કસ સ્વર્ગ આપણા ઘરે રંગબેરંગી ફૂલોથી ભરેલા શાહી મહેલમાં જઈએ. મને આશા છે કે સિયોનની બધી સંતાન તેમના ખોવાયેલા ભાઈઓ અને બહેનોને ખંતથી શોધી કાઢશે, જે હજુ સુધી નથી મળ્યા, અને એકસાથે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરશે.